આકાશવાણી ભુજ, સ્થાનિક સમાચાર શીતલ વૈષ્ણવ વાંચે છે. નમસ્કાર. કચ્છ જિલ્લા વિકાસ અધિકારી તરીકે ઉત્સવ ગૌતમે આજે વિધિવત ચાર્જ સંભાળી લીધો છે. નવનિયુક્ત જિલ્લા વિકાસ અધિકારી ઉત્સવ ગૌતમ એ બે હજાર અઢાર બેચના આઈએએસ અધિકારી છે. તેઓ મૂળ ઉત્તર પ્રદેશ જિલ્લાના આગ્રાના રહેવાસી છે. તેઓએ આઈઆઈટી પટના ખાતેથી ઇલેક્ટ્રિકલ એન્જિનિયરિંગમાં બીટેકની પદવી મેળવી છે. આ પોસ્ટિંગ પૂર્વે તેઓ જિલ્લા વિકાસ અધિકારી દાહોદ, Mission Director National Urban Livelihood Gandhinagar, મદદનીશ કલેક્ટર લાઠી અને પ્રોબેશનર્સ તરીકે ભાવનગર ખાતે ફરજ બજાવી ચૂક્યા છે. પદભાર ગ્રહણ કરતા તેમણે જણાવ્યું હતું કે કચ્છમાં આરોગ્ય અને શિક્ષણ ક્ષેત્ર તેમની પ્રાથમિકતા હશે.
મેં આજે ડીડીઓ કચ્છ તરીકે ચાર્જ લીધું છે. કચ્છ ભારતના સૌથી મોટા જિલ્લો છે અને મારું સૌભાગ્ય છે કે મને આ મોટા જિલ્લામાં કામ કરવાનું તક મળેલી છે. લોકોના સ્વાસ્થ્ય અને એજ્યુકેશનમાં સુધાર થાય આ મારી પ્રાયોરિટી રહેશે અને લોકોના સહકાર મને મળે અને મેં લોકો માટે એક સારા એજ્યુકેશન અને હેલ્થ માટે કામ કરી શકું, આ મારી પ્રાયોરિટી છે અને મારું લક્ષ્ય રહેશે.
ભારતની પ્રતિષ્ઠિત motor cycling event B O B M C Rider Mania બે હજાર પચીસનું આ વર્ષે પ્રથમ વખત ગુજરાતમાં કચ્છ રણોત્સવ ખાતે આયોજન કરાયું હતું. ધોરડો ખાતે યોજાયેલી આ રાઇડમાં કેરળ, તમિલનાડુ, આંધ્રપ્રદેશ, મધ્યપ્રદેશ, યુપી, ઉત્તરાખંડ, હિમાચલ પ્રદેશ, મિઝોરમ, ત્રિપુરા, અરુણાચલ તેમજ નેપાળ, ભૂટાન જેવા દેશોમાંથી બે હજારથી વધુ બાઇક રાઇડર્સે ભાગ લીધો હતો. ત્રણ દિવસીય ઇવેન્ટ દરમિયાન short track racing, slow bike સ્પર્ધા અને વિન્ટેજ મોટરસાયકલ શો જેવી પ્રવૃત્તિ યોજાઈ હતી. ઇવેન્ટના ત્રીજા દિવસે બસો જેટલા રાઇડર્સે પોતાની બાઇક પર રોડ ટુ હેવન મારફતે ધોરડોથી ધોળાવીરા સુધીની રોમાંચક સફર ખેડી હતી. આ યાત્રા અરુણાચલના કિબુથીથી કચ્છના કોટેશ્વર સુધી યોજાઈ હતી. પાવરપટ્ટીના નિરોણા ખાતે કોમી એકતાના ઓલિયા તરીકે પૂજાતા પીર ફૂલપીર દાદાનો વાર્ષિક ત્રિદિવસીય મેળો યોજાયો હતો. મેળાના પ્રારંભે રાત્રે આરાધીવાણી કાર્યક્રમ યોજાયો હતો. બીજા દિવસે વહેલી સવારથી પીર ફૂલપીર અને નોંધીનશાહ વલીના સમાધિ સ્થળ પર પૂજન ઉપરાંત ધ્વજારોહણ અને પેઢી ચડાવવામાં આવી હતી. મેળાના અંતિમ દિવસે પ્રસાદી વિતરણ કાર્યક્રમ યોજાયો હતો. ત્રિદિવસીય મેળા દરમિયાન વિવિધ રમકડા, ખાણીપીણી તથા મનોરંજનના સ્ટોલ ઊભા કરવામાં આવ્યા હતા. મેળામાં મોટી સંખ્યામાં હિન્દુ મુસ્લિમ ભાવિકો ઉમટ્યા હતા. ખાનાઈ રામદેવ પીર મંદિરના મહંત મેઘરાજજી દાદા બ્રહ્મલીન થતા ગઈકાલે મોટી સંખ્યામાં સાધુ સંતો સેવકોની ઉપસ્થિતિમાં સમાધિ અપાઈ હતી. ખાનાઈ ખાતે વર્ષોથી ભાદરવા મહિનામાં રામદેવ પીર નવરાત્રી મહોત્સવ જેવા કાર્યક્રમ તેમના સાનિધ્યમાં થતા હતા. મેઘરાજજી દાદાએ ખાનાઈ જાગીરના મહંત પદે આજીવન રહી કોરીપાઠ, આરાધી ભજન, સંતવાણીની જ્યોત પ્રજ્વલિત રાખી હતી. પૂર્વાશ્રમના માતા પિતાએ તેમને પાંચ વર્ષની બાલ્યાવસ્થામાં ખાનાઈ આશ્રમને સુપરત કર્યા હતા.
તુવર કુળના મેઘરાજજી મોડજી રામદેવ પીરના ઉપાસક રહ્યા હતા. પીજીવીસીએલ અંજાર વર્તુળ કચેરી ખાતે તાજેતરમાં મળેલી બેઠકમાં આજથી વીજ બિલ બાકીદારોના વીજ કનેક્શન કાપવાની ઝુંબેશ શરૂ કરવાનો નિર્ણય લેવામાં આવ્યો હતો, જે અંતર્ગત બાકીદારોને વીજ સેવા ન ખોરવાય તે માટે ત્વરિત બાકી લેણા ભરવા અનુરોધ કરાયો છે. ઉલ્લેખનીય છે કે નિયમ અનુસાર જે વીજ ગ્રાહકનું કનેક્શન કાપવામાં આવશે તે ફરી ચાલુ કરવા માટે જે તે સબ ડિવિઝન ઓફિસમાં રૂબરૂ જઈ રીકનેક્શન ચાર્જ ભરપાઈ કરી આધાર પુરાવાઓ રજૂ કરી ઈ કેવાયસી કરાવવું ફરજિયાત કરેલ છે. જિલ્લામાં છેલ્લા ત્રણ ચાર દિવસથી વિષમ વાતાવરણનો અનુભવ થઈ રહ્યો છે. શિયાળાની ધીમે ધીમે વિદાય થઈ રહી છે, તે વચ્ચે વહેલી સવારે અને મોડી સાંજ પછી ઠંડીનો ચમકારો હજુ યથાવત છે. દક્ષિણ રાજસ્થાન અને તેની આસપાસના સર્જાયેલા સર્ક્યુલેશનના કારણે કચ્છમાં પવનો ફૂંકાઈ રહ્યા છે. હવામાન વિભાગના ડાયરેક્ટર ડોક્ટર એ કે દાસના જણાવ્યા અનુસાર આગામી ચોવીસ કલાક બાદ તાપમાનમાં બે થી ત્રણ ડિગ્રી સેલ્સિયસનો વધારો થવાની સાથે ઠંડીનું જોર ઘટશે. આજે રાજ્યમાં સૌથી ઓછું તાપમાન નલિયામાં નવ પોઈન્ટ આઠ ડિગ્રી સેલ્સિયસ નોંધાયું હતું. જિલ્લા મથક ભુજનું લઘુત્તમ તાપમાન તેર પોઈન્ટ નવ અને મહત્તમ અઠ્યાવીસ પોઈન્ટ બે ડિગ્રી નોંધાયું છે, જ્યારે રાજ્યનું સૌથી વધુ તાપમાન બરોડામાં બત્રીસ ડિગ્રી નોંધાયું છે. અને આ સાથે સ્થાનિક સમાચાર બુલેટિન પૂરું થયું. નમસ્કાર.